મોડાસા પોલીસની હદમાં પકડાયો વિદેશી દારૂનો મોટો જથ્થો. વિદેશી દારૂ સહિત મુદ્દામાલ જપ્ત કરીને અરવલ્લી પોલીસના સબ સલામતના દાવા પોકળ સાબિત કર્યા. સ્ટેટ વિજિલન્સની રેડમાં મોડાસા રૂરલ પોલીસ તંત્ર ઊંઘતું ઝડપાયું છે. સાથે સાથે અરવલ્લી જિલ્લા પોલીસની તમામ એજન્સીઓ, એલસીબી, એસઓજી પણ ઊંઘતા ઝડપાયા છે. અથવા તો પછી સાંઠગાંઠ કે મિલીભગત પણ હોવાની શક્યતાઓ નકારી શકાતી નથી. આરઆર સેલ ગાંધીનગરના મોટા દરોડામાં દાવલી ટોલનાકા નજીક મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાતા અરવલ્લી પોલીસનું નાક કપાયું છે. છેક ગાંધીનગરથી આવી સ્ટેટ એજન્સીએ દારૂના મોટા જથ્થાને ઝડપી પાડવાનું ઓપરેશન પાર પાડતા મોડાસા રૂરલ પોલીસ અને જિલ્લા પોલીસની એજન્સીઓ તથા અણસોલ ચેકપોસ્ટ પરના પોલીસ કર્મીઓની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. આરઆર સેલના દરોડામાં મોડાસા રૂરલ પોલીસની હદમાં દાવલી નજીક 280 પેટી ઇંગ્લિશ દારૂનો કિંમત રૂપિયા 21.42 લાખનો જથ્થો ઝડપાતા આરઆર સેલે મુદ્દા માલ કબજે લઈ વાહન સાથે રૂપિયા 28.84 લાખનો મુદ્દા માલ જપ્ત કરી અરવલ્લી પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.